તો Bhuj શહેરમાં રાજાશાહી સમયથી ચાલી આવતી પરંપરા મુજબ હમીરસર તળાવના કિનારે સાતમ આઠમ મેળો Bhuj નગરપાલિકા દ્વારા ખુલ્લો મુકાયો. આ ત્રણ દિવસનો મેળો Bhuj અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોના લોકો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યો છે. મેળામાં ખાણીપીણીના સ્ટોલ, રંગબેરંગી રમકડા, ઘર સુશોભનની વસ્તુઓ, ચકડોળ અને બાળકો માટે ખાસ ગેમ ઝોનની સુવિધા પણ ઉપલબ્ધ કરાઈ છે. પરંપરાગત હસ્તકલા અને સ્થાનિક વાનગીઓનું સંયોજન મેળાને વિશેષ બનાવે છે. Bhuj નગરપાલિકાએ લોકોની સુવિધા અને સલામતી માટે ફાયર ફાઇટર ટીમ, સાફ સફાઈની વ્યવસ્થા અને પૂરતો પોલીસ બંદોબસ્ત ગોઠવ્યો છે.
સાતમ આઠમનો મેળો આજે રાજાશાહી વખતથી આ મેળો ચાલે છે અને આજે સાતમ છે, એટલે સાતમથી મેળાનો Bhuj નગરપાલિકા દ્વારા ખુલ્લો મૂકવામાં આવે છે અને આવતીકાલે આઠમ, એટલે સાતમ આઠમ અને રવિવાર આવતો તો એવી રીતના ત્રણ દિવસ માટે આ મેળાનો પરંપરાગત આજે ખુલ્લો મૂકવામાં આવ્યો છે.
સાતમ આઠમનો મેળો જે હમીરસરના કાંઠે વર્ષોથી જે ઉજવાઈ રહ્યો છે, પરંપરાગત રીતે Bhuj નગરપાલિકા દ્વારા આજે આ મેળાને અમે ખુલ્લો મૂક્યો છે અને જે લોકોનો ઉત્સાહ છે કે બે દિવસ આ મેળો માણે એમની જે નગરપાલિકા દ્વારા જે આયોજન કરવામાં આવ્યું છે. અને આજના દિવસે જે નગરપાલિકાના સૌ કાઉન્સિલર ભાઈ બહેનો, શેર સંગઠન હોદ્દેદારો, સૌ અમારા પાર્ટીના વરિષ્ઠ નાગરિકો અને બધા સાથે મળીને આજે એક મેળો અમે ખુલ્લો મૂક્યો છે.